કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું દહીં તીખારી. તો કાઠિયાવાડ સ્પેશિયલ બનાવવાના છે દહીં તીખારી. તેને સર્વ કરીશું આપણે મેથીની ભાજીના બાજરીના રોટલા સાથે. તો એકદમ જબરદસ્ત બાજરીનો મેથીવાળો રોટલો સાથે દહીં તીખારીની મોજ આજે પડવાની છે. તો આખો વિડીયો જોજો અને તમને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને લાઈક કરી અને કોમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી અને તમે પણ મારી રીતે બનાવજો. તો ચાલો હવે આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો દહીં તીખારી બનાવવા માટે આપણને જોઈશે સૂકા મરચાંનો વઘાર કરવા માટે બે સૂકા મરચાં, ધાણા, કઢી પત્તા, ડુંગળી, બે નંગ લીલા મરચાં, બસો બસો ગ્રામના બે કપ છે એટલે કે ચારસો ગ્રામ મેં દહીં લીધું છે. તો તમને જેટલા પ્રમાણમાં બનાવવી હોય દહીં તીખારી તમારે એ પ્રમાણમાં દહીં લેવાનું. સાથે લીધા છે મેં મસાલા સૂકા, તો લીધું છે આ છે કાશ્મીરી લાલ મરચું ખાલી કલર માટે, તીખું મરચું, ચપટીક થોડી એવી હળદર, ધાણા જીરું પાવડર એક ચમચી, વઘાર માટે જીરું અડધી ચમચી, મીઠું સ્વાદ મુજબ અને લસણ અને આદું લીધું છે મેં. તો લસણ, આદુને અને સૂકા મરચાં સાથેની એક ચટણી બનાવવાની છે એટલે મેં ખાંડણી લીધી છે. અને દહીંને ગઠ્ઠાવાળું નથી રાખવાનું, પણ દહીંને તમારે એકદમ લીસું સ્મૂધ કરી દેવાનું છે. તો આપણે પહેલાં ડુંગળી સુધારી સુધારી લઈશું અને દહીંને પણ આપણે એકદમ ફેટીને સરસ લીસું લીસું કરી દઈશું. તો ચાલો હવે હું પહેલાં ડુંગળી સુધારી લઉં. તો ડુંગળી આપણે સુધારી લીધી છે. હવે આપણે એક લસણિયું મરચું તૈયાર કરી દઈએ. તો મેં આદુનો ટુકડો નાનો અમથો લીધો છે અને ચાર પાંચ કળી લસણની, જેને આપણે વાટી લઈશું.
તો લસણ આપણું વટાઈ ગયું છે, તો તેમાં આપણે મરચું ઉમેરીશું. તો આ મરચું પાવડર મીડિયમ તીખું છે અને થોડું એવું કાશ્મીરી લાલ મરચું, અને સારી રીતે આપણે વાટીને મિક્સ કરી લેવાનું. અને સાથે આપણે બે નંગ લીલા મરચાંને વાટી લઈશું. અને જો તમારે વાટીને ના લેવા હોય તો તમે તેને કટ કરીને પણ ઉમેરી શકો છો, ટુકડા મરચાં મરચાંના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. તો આપણી ચટણી બની ગઈ છે લસણવાળી, તેને આપણે અલગ કાઢી લઈશું. જુઓ, સરસ ચટણી વટાઈ ગઈ છે આપણી. તો આપણે હવે દહીંને ફેંટી લઈશું. તો દહીં તમારે સ્વાદમાં મોડું જ લેવાનું છે. ખાટું દહીં હોય તો દહીં તીખારી ખાવાની મજા નહીં આવે. તો એકદમ ફ્રેશ દહીં લેવાનું છે, ખાટું દહીં બિલકુલ નહીં લેવાનું. બસ, આપણે દહીંને સરસ લીસું લીસું કરી દીધું. તો હવે આપણે દહીં તીખારી બનાવવાની શરૂઆત કરીશું. તો આપણે ચૂલો પહેલાં પહેલાં સળગાવી લઈએ. હવે આપણે કઢાઈ મૂકી દઈશું. તો આપણે પહેલાં તેલ ઉમેરીશું.
તો તેલ સરસ ગરમ થઈ ગયું છે એટલે આપણે પહેલાં જીરું ઉમેરીશું અને સૂકા મરચાંનો વઘાર. તો સૂકા મરચાં આખા નહીં ઉમેરવાના, આમ કટ કરીને ઉમેરવાના, નહીંતર ફૂટશે. અને કઢી લીમડીનો વઘાર. કઢી લીમડી જરૂરથી ઉમેરજો, કેમ કે કઢી લીમડીનો ટેસ્ટ જબરદસ્ત આવે છે. સાથે આપણે ડુંગળી ઉમેરીશું. તો ડુંગળીમાં કચાશ હશે તો દહીં તીખારી ટેસ્ટી બિલકુલ પણ નહીં લાગે. તો તમારે ડુંગળીને સારી એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દેવાની છે. તો ડુંગળી આપણી શેકાવા આવી જ રહી છે. હવે આપણે તેમાં લસણની ચટણી ઉમેરી દઈશું. તો મસાલો સરસ પાકવા આવ્યો છે, તો આપણે તેમાં થોડી હળદર ઉમેરીશું. તો હળદર વધારે નથી ઉમેરવાની. એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું.
તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે દહીં તીખારી માટેનો. તો દહીં તીખારીમાં દહીંને ક્યારેય વઘારાતું નથી, કે કહેવાય કે દહીંને ક્યારેય ના વઘારાય. તો આપણે આ મસાલાને થોડો ઠંડો થવા દઈશું અને પછી તેમાં દહીં ઉમેરીશું. તો આપણે આ મસાલાને એટલે કે કઢાઈને નીચે ઉતારી લઈએ અને રોટલો બનાવવા માટે કલાડી મૂકી દઈશું. તો જુઓ, આપણો મસાલો એટલે કે કઢાઈ થોડી ઠંડી થવા આવી છે. મસાલો ગરમ છે પણ હવે વધારે ગરમ નથી. તો આ સમયમાં આપણે દહીં ઉમેરીશું અને બધો જ મસાલો આપણે હવે દહીંમાં સારી રીતે મિક્સ કરીશું. તો મિત્રો, તમારે એક વાત ખાસ યાદ રાખવાની છે કે ડુંગળી સારી એવી શેકાયેલી હોવી જોઈએ. જો થોડી પણ ડુંગળીમાં કચાશ હશે તો દહીં તીખારીનો ટેસ્ટ સારો નહીં આવે. જે કાઠિયાવાડમાં પ્રખ્યાત છે એવી દહીં તીખારીનો ટેસ્ટ નહીં આવે. અને જુઓ, તેલ ઉપર જે છૂટું પડ્યું છે ને તેવું છૂટું નહીં પડે અને સ્વાદ પણ સારો નહીં લાગે. તો દહીં તીખારીમાં તેલ થોડું આગળ પડતું હોય છે, એટલે મેં તેલ વધારે ઉમેર્યું છે. તમે તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો છો. અને જુઓ, દહીં આવું ફાટવું ના જોઈએ. દેખી શકાય છે, બિલકુલ પણ ફાટ્યું નથી. તો આવું દહીં હોવું જોઈએ, ફાટ્યું ના હોવું જોઈએ. અને મસાલો આવી રીતે તમે યોગ્ય રીતે શેકશો તો તમારી દહીં તીખારી એકદમ ટેસ્ટી બનશે, જેવી કાઠિયાવાડમાં પ્રખ્યાત છે. તો મિત્રો, આપણી દહીં તીખારી બનીને તૈયાર છે. તો મિત્રો, આપણે બનાવવાનો છે બાજરીનો રોટલો, તે પણ મેથીવાળો, જેને દહીં તીખારી સાથે ખાવાનો જલસો પડવાનો છે. તો તમારે જેવો રોટલો બનાવવો હોય તમે એ પ્રમાણે લોટ લેવાનો છે. તેમાં લોટ લેવાનો છે અને પછી તેમાં તમને તમને જેટલા પ્રમાણમાં હળદર અને મીઠું સ્વાદ મુજબ લેવાનું હોય લેવાનું. અને જોઈ લો, મેં ભાજીને એકદમ ઝીણી ઝીણી સુધારી છે. તો એકદમ ઝીણી ઝીણી સુધારવાની છે ભાજીને, મેથીની ભાજીને ધોઈ લેવાની અને એકદમ ઝીણી ઝીણી સુધારી લેવાની.
જો, અને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરવાનું છે અને આપણે લોટને મસળી લેવાનો છે. બસ. તો મિત્રો, તમને હાથ પર ના આવડતો હોય તો તમારે રોટલાને થાબી લેવાનો અને હાથ પર આવડે તો હાથ પર આવી રીતે બાજરીનો રોટલો બનાવી લેવાનો. તો આપણે રોટલાને ફેરવી લઈશું. તો મિત્રો, રોટલાને આપણે આવી રીતે ધીરા ગેસ પર શેકવાનો છે, એટલે કે ફ્લેમ ધીરી કરીને બાજરીના રોટલાને શેકવાનો. કેમ કે આપણે જ્યારે રોટલો શેકીએ ત્યારે પાણી છૂટે તો આપણો રોટલો અંદરથી કાચો જેવો રહી જાય. તો આવો ખાખરા જેવો શેકવાનો છે ધીરા તાપે. જુઓ, એકદમ મસ્ત ક્રન્ચી તો થશે જ, પણ અંદરથી મેથીની ભાજી એકદમ સરસ રીતે શેકાયેલી હશે. તો જુઓ કેટલો સરસ રોટલો આપણો શેકાયો છે. તો મેં મેં ચૂલા પર ધીરા તાપે કર્યો શેક્યો છે. તમારે ગેસ પર ધીરા તાપે એકદમ સરસ ખાખરા જેવો રોટલો શેકવાનો છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે પીરસી લઈશું દહીં તીખારી સાથે આ રોટલાને. તો આપણે દહીં તીખારીમાં ધાણા ઉમેરી દઈશું.
તો મિત્રો, મેં દહીં તીખારીને બાજરીના મેથીયા રોટલા સાથે સર્વ કરી છે. તમે મને કોમેન્ટમાં જણાવજો કે તમે આ દહીં તીખારીને શેની સાથે ખાવાનું પસંદ કરો છો. જોઈ લો, એકદમ મસ્ત મેથીઓ ખાખરા જેવો રોટલો, ધીરા તાપે શેકેલો. તો મિત્રો, તમને મારી આ દહીં તીખારીની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને મેથીયો રોટલો તમે બનાવજો, જબરદસ્ત જોરદાર લાગશે ધીરા તાપે શેકીને. તો મિત્રો, દહીં તીખારી ખાવા માટે તૈયાર છે એક અમારી નાની ભત્રીજી અને એક ભાણી. અને ત્રિશુને તો તમને ખબર જ છે કે બાજરી બાજરીનો રોટલો બહુ ભાવે છે. તો ત્રિશુ, ચાલો તમે ફટાફટ બાજરીનો રોટલો તોડીને ખાઈને બતાવો કેવો લાગે છે આ મેથીયો રોટલો. ક્રન્ચી છે કે નહીં? ક્રિસ્પી છે ને? અને હવે ઓકે, અને પ્રિન્સી ખાશે દહીં તીખારી, જેને તીખું ખાવાનું બહુ પસંદ છે. મજા આવી. તો મિત્રો, તમને મારી જો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, વિડીયોને લાઈક કરી દેજો. Love you all.